ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ઘણા દિવસે અમારા એક નવા ઓપરેટર હાજર થઈ ગયા છે. બીજી નોકરી ચાલુ કરી નાખી હતી એટલે આવતા નતા, પણ આજ રજા હતી. આજ શું વાર થયો?
શુક્રવાર.
શુક્રવાર થયો. શુક્રવારની રજા હોય એટલે હીરાભાઈ આવી ગયા છે અને નોકરી જાય છે બેચરાજી કંપનીમાં. બેચરાજી કંપનીમાં જઈ તો હા ચાલ નહીં કેવું તો બેચરાજી ઓપરેટરમાં જ જઈશ કંપનીમાં અને ઓયકન રિલીવર તરીકે આવી નોકરી. તો મહિનાના છેલ્લે ચાર ચાર એટલે બાર રજાઓ કરવાની હોય એની ભરે જઈશ. બાર આ કંપની, બાર પેલા કંપની, એમ કે ચોવીસ દાડાનો હીરા પગાર લઈ અને ચો અને મહિનાનો પેણાકણ પગાર લઈ, એમ કરીને બધું ભેગું કરવા માંડે રહ્યા. આ બેઠા રહ્યા હું તો દાખો હા રહ્યા. કેટલું ભેગું કરશો? ઘણું બધું. હમ એટલે ભેગું કરવાનું કારણ
બધું ના કહેવાય,
બધું ના કહેવાય, પર્સનલ વાત નહીં કહેવાની એમ ને. તો આપણે પર્સનલ વાત એમને કહેતા નહીં. ભેગું કરવાનું બહુ કારણ ઘરે ઊંઘવા રહેતા નહીં, ઊંઝ્યા ના ઊંઝ્યા એમ કરીને સીધા નોકરી, નોકરીથી બીજી નોકરી છૂટી અને તરત ઓપરેટરની નોકરી, એટલે બે નોકરી ભેગી કરી. બેચરાજીથી મહેસાણા, મહેસાણાથી બેચરાજી, બંને અપડાઉન કરી. ખાલી નાવા ધોવા ઘેર જઈશ અને ટિફિન લેવા નહીં. અને ટિફિન તો તમારો હોય કંપનીમાંથી મળી રહેતું છે ને? કેન્ટીનમાં જ મળે? કેન્ટીનમાંથી ટિફિન છોડતા નહીં અરે. તારા મફતનું તો શું મેલી અરે? હા ભાઈ,
કશું મેલવાનું ના હોય.
કશું મેલવાનું ના. હમ તો એમનું કહેવાનો મતલબ એમ છે કે મફતનું તો ચેરે મેલાય નહીં. નહીં ચેરે ના મેલાય તો મફતનું ચેરે અરે મેલવા માંગતા નહીં. આજ અમારે એક ભાઈ હોય એને ઓપરેટરની રજા લીધી ને, એરા પોતે નોકરી આવતા રહે, પાંચસો ને પાંચ રૂપિયા હાજરી લેખી લેવા માટે. આજ આખો દાડો કરશે એટલે બે નોકરી ભેગી થઈ જાય. નાઇટની હું હાલ દઉં. હા, નાઇટની મારી નોકરી લેવા ના પાડી, કારણ કે એમને સવારે જવાનું હોય નહીં, એમને સવારે વહેલું નોકરી જવાનું હોય એટલે મોડું થઈ જાય, એટલા માટે એરા ના પાડી નોકરી જવાની.
લઈ લે. હમ.
અને હેલ્મેટ તો એરા પહેરીને જ આવે, સેફટી વાઇઝ. આજ હું હેલ્મેટ પહેરું કેવું લાગે? હા હા, હું બોલું કશું સંભળાતું નહીં આપણને તો, પણ કેમેરા અંદર કેચઅપ થાય તો ખબર પડે, પછી એડિટિંગ વખતે ખબર પડી જાય નહીં. હા, વપરાતું લાગે બહાર કે મારે તો ફોન આવે બે બે ફીટ થઈ જાય ને એવું લાગે કે કશું સંભળાતું જ ના હોય ને હું બોલું રહ્યું એવું લાગી રહ્યું.
ઓહો.
તો હેલ્મેટ હવે બહાર કાઢી દઈએ અને હવે આપણે નોકરી છૂટી ગયા, હા ઓપરેટરે છોડી દીધા છે. તો હવે આપણે જઈશું ઘરે. આપણે ઘરે આવતા રહ્યા. હા, અને હોય કિશુભા દાંતણ કરી, દાંતણ કરો, દાંતણ કરો, દાંતણ કરો, દાંતણ કર. નાહી દી દૂધ લેતા જા, લેતા લેતા.
હંતાઈ ગયા, હંતાઈ ગયો. તો આપણે હવે ચા પીવાનું બાકી છે, તો ચા પી લઈએ અને પછી જે કામકાજ હોય એ કામકાજ કરીએ. हेलो गाइज, हम आ गए हैं आज खेत में। मैं और किसुबा और जय तीनों साथ में आए हैं ये लेबड़ा पाड़ने के लिए। देखो, आज हिंदी में ब्लॉग बनाएंगे हम। नहीं, कहाँ पर आए हो तुम?
હમ Maya.
शेतम आए हैं।
Manam manao.
અને आ भी शेतम आए हैं तुम भी। हेलो गाइज, हेलो गाइज कीजिए।
Olugo.
मोटान से खैरिंग के कुछ भी नहीं।
Hmm? E phai khau e phai.
Wafer खाते हो तुम?
Oke.
हाँ, तो दोनों भाई वेफर खाते हैं देखो। और आज हम लेबड़ा पाड़ेंगे, तो हम लेबड़ा पाड़ना शुरू करते हैं। नहीं किसुबा जब भी नहीं नहीं ये डीजे वाली जोक।
Ah? નહીં. આજે અકનાડ્યું.
हम्म हम्म तो हमारा गेहूँ है और ये लस्का बोलते हैं उसको।
અમે બહુ અમે અમે
देखो, हाँ ए रोमा बेटा, ए लस्को पागे रोमा उतारो किशो मैं। तो जेवीर खेल रहा है, क्या खेल रहा है तू?
हाँ
गाड़ी।
ઓye
અને किशुबा वहां पर खेल रहा है। देखो लस्का भाग रहा है। नहीं,
નહીં.
हाँ,
હા,
तो लेबड़ा गिरा दिया ऊपर से। देखो,
આ બાજુ કોટો છે.
हाँ कोटो हो હમણાં તો હેડ તું
આયો
આવાજ આવતો હેડ.
કિશન.
કિશન ભાઈ રમતાણ પછી પેલા પાયેલું મના જતા ના પગ પે જાય હો, પાયેલું છે મના જતા ના પગ પે જાય. ખેતરમાંથી આવીને સીધા આપણે કંપનીનો સામાન પાલનપુર લઈને જવાનું હોત તો આપણે નીકળી ગયા હા અને ટ્રાફિકમાં બહુ ફસાઈ ગયા હા. જોઈ લો ટ્રાફિક એટલું બધું હ. આપણે જવાનું છે પાલનપુર ને હજુ મહેસાણામાં ટ્રાફિકમાં જ ફસાણા, ટ્રાફિક બહુ હ. તો માલ સામાન ભરી લીધો ગાડી અને પાલનપુર જવાનું છે. હવે પાલનપુર આગળ ફોન આવે પછી એક હકમ ઉતારી પછી પાછું અબાન થશે. તો કન્ટિન્યુ આજના બ્લોગને જોડાઈ રહેજો. ટ્રાફિક તો બહુ ચકાચામ છે, પેલી બાજુ કામ ચાલુ હોય ને એટલા માટે એક રસ્તા ઉપર બહુ ટ્રાફિક થઈ ગયું. આવવાની ગાડીઓ ને જવાની ગાડીઓ એટલે બહુ ટ્રાફિક. તો ગાડી એક આવે એક્સિડન્ટ થઈ, જોઈ લો તમને બતાવું.
એક્સિડન્ટ થયેલું ગાડી. ટ્રાફિક બહુ છે, બે ત્રણ કિલોમીટર ટ્રાફિક. આપણે હજુ બાયપાસ પોક તાણી ટ્રાફિકમાંથી બહાર નીકળે. ટ્રાફિકમાં રાગે રાગે જવાય, બહુ કાંઈ કા ના જવાય. જુઓ, આ બાજુ પણ ટ્રાફિક છે અને આ બાજુ પણ આગળ પણ ટ્રાફિક ને ટ્રાફિક ફૂલ જામ છે, ઠેઠ સુધી ટ્રાફિક. તો આપણે જઈએ સર, ટ્રાફિક હવે ઓછું થઈ ગયું, જોઈ લો આગળ. એટલે હવે ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા આપણે. આપણે પાલનપુર જતા હતા ને વચમાં થોડો ભૂખ જેવું લાગ્યું, તે કાકાની દુકાને આવી ગયા આપણે. તો લઈ લે, કાકાને લીધા. તો કાકાને જોઈને આપણે દુકાને વળ્યા, બીજાની દુકાન જવું ના કરતી કાકાના દુકાને જઈએ તો એમને થોડો વકરો થાય.
બીજું કોઈ લેવાનું?
બીજું કોઈ લઈ નાસ્તો, અને આ ભાઈબંધને આપણે ઉઠાઈ લીધો પાલનપુર જવા માટે. તો લઈ લે બીજું જે નાસ્તો લેવો લઈ લે. ઓ વાટકા લેવા તો વાટકા લઈ લે. તો હવે નાસ્તો વાસ્તો લઈ અને કરી અને પછી જઈશું આપણે પાલનપુર. અત્યારે સિદ્ધપુર આવી ગયા આપણે. સિદ્ધપુર દુકાને નાસ્તો લેવા ઉભા રહે પડેકા ને એવું, પછી માલ સામાન ઉતારીને પછી નાસ્તો કરશું બીજો. તો આપણે પાલનપુરથી સામાન ઉતારી અને નીકળી ગયા તો પાટણ જવા માટે. પાટણ સામાન ઉતારવાનો એટલા માટે. અને સામાન એ હતો કે મેં જે નોકરી કરું ને એ નોકરીનો સામાન હતો. તો આપણે પાલનપુર ઉતારી દીધો આઈઆરએમ પેટ્રોલ પંપ ઉપર. અને પછી ડીસાથી આપણે જવાનું છે શું કહેવાય પાટણ. તો પાટણનો સામાન છે એ પણ ઉતારી દેવું. ઉતારી અને સીધા જવાનું થશે ઊંઝા. ઊંઝા જવાનું થાય તો ઊંઝા એક સામાન લેવાનો તો એક જવાનું થાય તો જઈશું, નહીતર ડાયરેક્ટ નોકરી પર. અને નાઇટની નોકરી એટલા માટે. તો આપણે ઘરે ગયા હતા ખાલી નાવા ધોવા અને ચા પાણી કરવા માટે. તો અત્યારે ડીસા આપણે આવી ગયા, જોઈ લો. આ ડીસાથી આપણે પાટણ રસ્તો જાય એ રસ્તા પર ચડી ગયા. મારા એવું એક દાડો એવું નહીં થયું કે આ રસ્તા પરથી નીકળ્યો અને ફાટક ચાલુ હોય. આ રીતે ડીસાનું ફાટક ગમે ત્યારે નીકળે ને પણ બંધ જ હોય. સૌથી વધારે રેલગાડી નીકળતી હોય તો આ ફાટકથી. ગમે ત્યારે તું નીકળે, રાતે નીકળી, દાડે નીકળી, ગમે એટલા વાગે નીકળે તો ફાટક બંધ હોય એટલે બંધ ને બંધ જ હોય, ચાલુ હતું જ નહીં. તો આ છે શું કહેવાય ડીસાનું ફાટક અને આઈઆરએમ નો પેટ્રોલ પંપ જોઈ લો બીજું. તો હવે રેલગાડી આવે જાય પછી ફાટક ખુલે ને પછી આપણે જઈએ. તો આપણે ડાયરેક્ટ નોકરી પર આવતા રહ્યા. પાટણ ઊભા રહેતા પણ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, કારણ કે કામકાજ બહુ હતું એટલા માટે કેમેરો સ્ટાર્ટ નહોતો કર્યો. અને અત્યારે આપણે નોકરી પર આવતા રહ્યા અને સવારના ફર્યા તે થોડું માથા જેવું દુખવા, તે થોડો આરામ કરીએ એટલા માટે બ્લોગ બહુ કન્ટિન્યુ કરતા નહીં. બ્લોગને આટલો જ એન્ડ આપી દઈએ છે. અને અમારો બ્લોગ વિડીયો તમને જો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, ગુડ નાઇટ.